વલસાડના ઔરંગા નદી કિનારે વિસર્જન કરતા માતા પાર્વતીની મૂર્તિમાંથી આંખમાંથી આંસુ સરી પડ્યા. વલસાડના ન્યૂ શાકભાજી માર્કેટ મિત્ર મંડળમાંથી ગણેશજીની અને શિવ પરિવાર સાથે નીકળેલી વિસર્જન યાત્રા વલસાડના ઔરંગા નદી કિનારે પહોંચી. વિસર્જન માટે લઈ જવાય તે પહેલા માતા પાર્વતીની આંખમાંથી આંસુ સરી પડતા ભક્તો જોવા માટે પડાપડી થઈ હતી. ત્યારે વલસાડના ન્યૂ શાકભાજી માર્કેટ મિત્ર મંડળ દ્વારા ગણપતિ બાપ્પાની મૂર્તિની સાથે શિવ પરિવારની સ્થાપના કરવામાં આવી હતી. માજી નગરપાલિકા પ્રમુખ અને મંડળના આયોજક રાજુભાઈ મરચાએ ગણપતિ નિમિત્તે મંડપમાં શિવકથાનું રસપાન જાણીતા કથાકાર મિતેશભાઈ જોશીએ કરાવ્યું હતું. અનંત ચૌદસના દિવસે ગણપતિ બાપ્પાની મૂર્તિની સાથે શિવ પરિવારની મૂર્તિ વલસાડની ઔરંગા નદી કિનારે પહોંચી વિસર્જનની તૈયારી ચાલી રહી હતી. તે દરમિયાન માતા પાર્વતીના આંખમાંથી આંસુ સરી પડતા ભક્તોએ જોવા માટે પડાપડી કરી હતી અને ગણેશ વિસર્જન વેળાએ માતા પાર્વતીની આંખમાંથી આંસુ પડવાની ઘટના બનતા લોકોએ માતાજીનો ચમત્કાર હોવાનું લોકોએ જણાવ્યું હતું.
શાકભાજી માર્કેટ મિત્ર મંડળ મા પાર્વતી અને દેવાદિદેવ મહાદેવ નદી પર આવતા મા પાર્વતીના આંખમાં આંસુની ધાર જેવી વહે છે. અમે કોઈ ભૂલ કરી હોય માફી માંગુ. મા ઔરંગાના તટ પર આવતા દેવાદિદેવ મહાદેવ, મા પાર્વતીના ઔરંગાનો તટ ના ઘટના બની છે. શાકભાજી માર્કેટ મિત્ર મંડળ.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.